કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો મિત્રો, આજે આપણે એક એવી યોજના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેનું નામ પીએમ કિસાન યોજના બે હજાર ચોવીસ છે, જે અંતર્ગત ખેડૂતોના ખાતામાં છે તે સરકાર દ્વારા આગામી મહિનામાં ખેડૂતોના ખાતામાં છે તે નવ હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ કે પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતોના ખાતામાં સોળમો, સત્તરમો અને અઢારમો હપ્તો ક્યારે આવશે? ચૂંટણી પહેલાં આવ્યા છે ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી સમાચાર. તો મિત્રો, ખેડૂતોના ખાતામાં છે તે ચૂંટણી પહેલાં ચાર હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે, જેમાં સોળમો હપ્તો અને સત્તરમો હપ્તો એકસાથે આપવામાં આવે તેવી માહિતી મળી રહેલી છે. જેથી વિડીયોને અંત સુધી જોતા રહેજો. સાથે ચેનલ પર જો નવા બન્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો વાત કરીએ કે પીએમ કિસાન યોજનામાં ત્રણ હજારનો વધારો, ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે ત્રણ હજાર રૂપિયાનો હપ્તો? બે હજાર ચોવીસમાં બે હજાર રૂપિયાનો સોળમો, સત્તરમો અને અઢારમો હપ્તો ક્યારે આવશે? સંપૂર્ણ માહિતી મેળવીએ. સાથે મિત્રો વાત કરીએ કે શા માટે ખેડૂતોને ચાર હજાર રૂપિયા એકસાથે મળી શકે છે. છેલ્લે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ લોકસભાની ચૂંટણી હતી, જે છેલ્લી ચૂંટણી પહેલાં પીએમ મોદીએ એક બટન દબાવીને પીએમ કિસાન યોજનાનો પ્રથમ અને બીજો હપ્તો એકસાથે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. આમ ત્યારે ખેડૂતોના બેંક ખાતામાં એકસાથે ચાર હજાર રૂપિયાની રકમ ટ્રાન્સફર કરવામાં આવી હતી, જે નિર્ણયના કારણે વર્ષ બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટીનો મોટો ચૂંટણીમાં ફાયદો મળ્યો હતો, જેના કારણે બીજેપી સરકાર છે તે બે હજાર ઓગણીસમાં ફરીવાર બની હતી. એ જ રીતે બે હજાર ચોવીસમાં ફરી ફેબ્રુઆરીના મંથમાં અથવા તો માર્ચ મહિનાની શરૂઆતમાં ખેડૂતોના ખાતામાં સોળમો અને સત્તરમો હપ્તો એકસાથે મળે તેવી પણ સમાચાર મળી રહ્યા છે. શું માનવું છે મિત્રો તમારું કે સોળમો અને સત્તરમો હપ્તો એકસાથે ખેડૂતોના ખાતામાં આવવો જોઈએ કે નહીં? કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરીને બતાવી દેજો. સાથે મિત્રો વાત કરીએ કે આપ સૌ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે પીએમ કિસાન યોજનાની અંદર પ્રથમ હપ્તો ડિસેમ્બરથી લઈને માર્ચ મહિનાની અંદર જમા થતો હોય છે, જ્યારે બીજો હપ્તો છે તે એપ્રિલથી લઈને જુલાઈ મહિનાની વચ્ચે જમા કરવામાં આવતો હોય છે. ત્રીજો હપ્તો છે તે ઓગસ્ટ મહિનાથી લઈને નવેમ્બર મહિનાની વચ્ચે ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે છે. તો આ સિસ્ટમ પ્રમાણે ખેડૂતોના ખાતામાં સોળમો હપ્તો છે તે ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી લઈને માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં જમા કરાવવામાં આવે તેવી પણ માહિતી સાથે મળી રહેલી છે. એટલે કે ખેડૂતોને કંઈ પણ મૂંઝાવાની વાત નથી, કારણ કે સોળમો હપ્તો છે તે ચૂંટણી પહેલાં અથવા તો ચૂંટણી બાદ પણ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવી શકે છે.
સાથે મિત્રો વાત કરીએ કે પીએમ કિસાન યોજનાની રકમમાં વધારી શકે છે સરકાર. હવે ખેડૂતોને છ હજારની જગ્યાએ આઠ હજાર કાં તો નવ હજાર રૂપિયા મળશે. છેલ્લા ઘણા વર્ષોથી ખેડૂતોને બજેટ સમયે એક સમાચાર મળતા રહે છે કે આ વખતે ખેડૂત બજેટમાં વધારો કરવામાં આવે અને ખેડૂતોને વધારે લાભ આપવામાં આવશે. જો કે આ વખતે ચૂંટણી બે હજાર ચોવીસમાં આવી રહી છે અને એ પહેલાં ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં કેન્દ્ર સરકાર બજેટ રજૂઆત કરે છે અને એ બજેટમાં નિર્મલા સીતારામ ખેડૂતો માટે વધારે બજેટ ફાળવી શકે તેવી માહિતી મળી રહેલી છે. ચૂંટણી આવતી હોવાથી નારાજ ખેડૂતોને સરકાર પીએમ કિસાન યોજનાની અંદર સહાયની રકમ છે તે વધારી શકે છે. એટલે કે ખેડૂતોના ખાતામાં દર ચાર મહિનાના અંતરાલમાં બબ્બે હજાર રૂપિયાનો હપ્તો જમા કરવામાં આવતો હોય છે. તે જ રીતે જે પંદરમો હપ્તો છે તે દિવાળી બાદ મળ્યો હતો ખેડૂતોને. હવે ખેડૂતો છે તે સોળમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો સોળમા હપ્તાની રાહ જોઈ રહેલા ખેડૂતો માટે સારા સમાચાર ગણી શકાય છે, કારણ કે આ સોળમો હપ્તામાં છે તેની રકમ વધારી શકે છે. એટલે કે બે હજારની બદલે હવે ત્રણ હજાર રૂપિયાનો હપ્તો ખેડૂતોના ખાતામાં સરકાર દ્વારા મોકલવામાં આવશે. હવે વર્ષ દરમિયાન આઠ હજાર કાં તો નવ હજાર રૂપિયા આપી શકે છે સરકાર. લોકસભાની ચૂંટણી પહેલાં સોળમો હપ્તો બહાર પાડવામાં આવે તેવી પણ માહિતી મળી રહેલી છે. તો આ સિસ્ટમ પ્રમાણે ખેડૂતોના ખાતામાં જે સોળમો હપ્તોના પૈસા છે તે ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી લઈને માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં જમા થઈ જશે. જ્યારે પીએમ કિસાન યોજના અંતર્ગત સત્તરમા હપ્તાના પૈસા છે તે ખેડૂતોને એપ્રિલથી લઈને જુલાઈ બે હજાર ચોવીસ વચ્ચેના ગાળામાં ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવી જશે. સાથે ખેડૂતોને અઢારમા હપ્તાની રાહ જોતા હશે ત્યારે ખેડૂતોમાં ઓગસ્ટ બે હજાર ચોવીસથી લઈને નવેમ્બર બે હજાર ચોવીસના વચગાળામાં ખેડૂતોના ખાતામાં રૂપિયા બે હજારનો અઢારમો હપ્તો પણ જમા કરાવી દેવામાં આવી જશે. સાથે મિત્રો વાત કરીએ કે હપ્તો ન આવવાના મુખ્ય કારણો ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે ખેડૂતોનું નામ છે તે અંગ્રેજીમાં લખવાનું હોય છે. જે ખેડૂતોનું નામ અરજીમાં અંગ્રેજીમાં નહીં લખ્યું હોય તો ગુજરાતી કે હિન્દીમાં લખ્યું હશે તો તેમને પોતાનું નામ બદલવું પડશે, કારણ કે અરજી કરવાની ફોર્મ છે તેમાં ખેડૂતોનું નામ અંગ્રેજીમાં હોવું ફરજિયાત છે. જો અરજીમાં અરજી કરનાર વ્યક્તિનું નામ અલગ હોય અને બેંકની પાસબુકમાં નામ અલગ હોય તો પણ ફંડ ટ્રાન્સફરમાં તકલીફ થતી હોય છે. તેના કારણે ખેડૂતોના ખાતામાં છે જે સરકાર દ્વારા હપ્તો આપવામાં આવે છે તે હપ્તો નથી મળતો. આ સિવાય જો બેંકમાં આઈએફસી એસ કોડ લખવાની ભૂલ કરી હોય, ગામનું નામ ખોટું લખ્યું હોય કે પછી બેંક અકાઉન્ટ નંબર ખોટા લખ્યા હશે તો પણ અરજી રદ થઈ શકે છે, જેના કારણે ખેડૂતોને છે તે હપ્તો મળતો નથી.